I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લા કલેકટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને સંકલન બેઠક યોજાઈ. ત્વરિત અને સમયસર નિકાલ થાય તે મુજબ કામગીરી કરવી કલેકટરશ્રી યોગેશ નિરગુડે. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લા કલેકટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તેમજ પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીના, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોરની ઉપસ્થિતિ હેઠળ સંકલન મિટિંગ યોજાઈ હતી. આ બેઠક નિમિત્તે કલેકટર શ્રી યોગેશ નિરગુડેએ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ તેમજ સ્વાતંત્ર્ય દિવસની તૈયારીની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે DAHOD જિલ્લાના તમામ અધિકારીઓએ આપસી સંકલન વડે કાર્ય કરવાનું છે. નાની મોટી સમસ્યાઓ, પ્રશ્નોનો ભેગા મળી અને ઉકેલ લાવવા પ્રયાસો કરવાના છે. વધુમાં તેમણે જણાવ્યું કે શાળાઓ તેમજ આશ્રમ શાળાઓમાં ભોજનની ગુણવત્તા જળવાઈ રહે, સમયસર બાળકોને નાસ્તો, દૂધ અને ભોજન મળી રહે તેની તકેદારી રાખવા જણાવ્યું હતું. જર્જરિત બિલ્ડિંગને સીલ કરવા કે તોડવાની કામગીરી, સ્થાનિક નાગરિકોને રોજગારી આપવા સહિત સીએમ પોર્ટલ તેમજ પીજી પોર્ટલ પર આવેલ અરજીઓનો સમયસર નિકાલ કરવા જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ સ્વચ્છતા અંગે વાત કરતા કહ્યું હતું કે તમામ સરકારી કચેરીઓમાં સ્વચ્છતા જળવાઈ રહે એ ખૂબ જ જરૂરી છે. આ બેઠક દરમિયાન ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી રાઠોડ, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રીઓ, પ્રાંત અધિકારીશ્રીઓ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.